આજરોજ કચ્છના શહેનશાહ, એકતાના પ્રતીક હાજીપીર બાબાના મેળાને દેશની અંદર આવેલી મોટી દુઃખદ ઘટનાને લઈ પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો છે તે સંદર્ભે આજરોજ હાજીપીર બાબાના મેળાને સાદગીથી શ્રદ્ધાંજલિ સાથે ખુલ્લો મૂકવામાં આવેલ છે. સાથે સાથે અવસાન થયેલ, શહીદ થયેલ તમામ ભારતીયો માટે શ્રદ્ધાંજલિ રૂપી દુઆ ગોઠવવામાં આવી હતી, જેમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામને માટે સાદગીની સાથે આજે મેળાને ખુલ્લું મૂકવામાં આવેલ છે. વધુમાં જણાવતા એક દુઃખદ વાત કરવી છે, કારણ કે અહીં કને જ્યારે 44થી 45 ડિગ્રી તડકો અને તાપ થઈ રહ્યો છે ત્યારે કચ્છનો જીઈબી તંત્ર અને પાણી પુરવઠા, પાણીનો બિલકુલ ટીપો નથી આવતો અને લાઇટ પણ જ્યારે અહીં કને એકદમ ધીમ પરિસ્થિતિમાં લાઇટનો પણ કોઈ વ્યવસ્થા ગોઠવવામાં નથી આવી. આપના માધ્યમ દ્વારા જાણ કરવામાં આવે છે કે જો રણ ઉત્સવ હોય કે અન્ય અન્ય ધાર્મિક મેળા હોય ત્યારે ખડે પગે તંત્ર ઊભું રહેતું હોય છે, પણ શું કારણ છે કે હાજીપીરના મેળામાં એક એકતાના પ્રતીક છે, છતાં પણ જીઈબી અને પાણી પુરવઠા તંત્રના ફોન પર નો રિપ્લાય આવે છે અને કોઈ પણ જાતની છેલ્લા 2થી 3 દિવસથી પાણી માટે રજૂઆતો કરેલી છે અને ત્યાં સુધી કે અબડાસાના ધારાસભ્ય અને ભુજના ધારાસભ્ય ફોન ઉપર સૂચના આપેલ છે, છતાં પણ અહીંના લાઇટ અને પાણી માટે માણસો વલખા મારી રહ્યા છે. 44થી 45 ડિગ્રી જ્યારે તાપમાન છે ત્યારે પરિસ્થિતિ શું ઊભી થશે અને સામે રણ વિસ્તાર છે. માટે આપના માધ્યમ દ્વારા અમે જાણ કરીએ છીએ કે હજી 2થી 3 દિવસ મેળો ભરેલો છે, તેમાં લાઇટ અને પાણીની વ્યવસ્થા વ્યવસ્થિત રીતે તંત્ર ગોઠવે, અન્યથા આવતીકાલે અમે કલેક્ટર સાહેબને પણ રૂબરૂ જઈ કરી અને તે બાબતની જાણ કરશું. અહીં કને પોલીસ તંત્રનો પણ સારો એવો વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે, પણ કમનસીબી ત્યાં છે કે જીવન જરૂરી જે પાણી અને લાઇટ છે તે શું કામ અળગા રાખવામાં આવે છે? લાઇટ એકદમ ધીમ પરિસ્થિતિમાં છે, કોઈ જાતના પંખા કે ફ્રીજ ચાલુ નથી થતા અને સામે પાણી ટાંકાની અંદર આજે 2થી 3 દિવસથી બિલકુલ આવેલ નથી. કમનસીબી ત્યાં છે કે ધારાસભ્યની પણ વાતને ગણકારવામાં નથી આવ્યું. માટે મહેરબાની કરી આપના માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે લાઇટ અને પાણી મેળાની અંદર 2 દિવસમાં ભરપૂર રીતે પૂરું પાડે.